અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 8 પર મંગળવારે વહેલી પરોઢે બે લક્ઝરી બસ વચ્ચે સામસામે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર દીપ ટ્રાવેલ્સ નામની ખાનગી કંપનીની લક્ઝરી બસ અમદાવાદથી પુના તરફ જઈ રહી હતી, ત્યારે જ વહેલી પરોઢે જ અંકલેશ્વર હાઈવે પર ખરોડ ગામ નજીક તેના ચાલકને ઝોકું આવી જતા તેણે સ્ટીયરિંગ પરની કાબુ ગુમાવી દીધો હતો અને બસ સામેની તરફ ડિવાઈડર તોડીને મુંબઈથી રાજસ્થાન મરાઠ ગામ તરફ જતી અન્ય એક ખાનગી કંપનીની લક્ઝરી બસ સાથે ધડાકાભેર અથડાઈ હતી. જોરદાર અથડાયેલી બંને બસોના રોડ સાઈડના ખાડામાં ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં 3 જેટલા ઈસમોને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર દરમિયાન તેમના મોત નીપજ્યા હતા, જ્યારે 15 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચતા તેઓને અંકલેશ્વર સ્થિત જયાબેન મોદી હોસ્પિટલ તથા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મરસ્કે સર્જાયેલ અકસ્માતની જાણ ખરોડ ગામના નાગરિકોને થતા તાત્કાલિક ગ્રામજનો અકસ્માત સ્થળે દોડી આવ્યા હતા અને ઘવાયેલા તેમજ ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચ સિવિલની હોસ્પિટલ તેમજ અન્ય હોસ્પિટલમાં ખસેડવાની કવાયત હાથ ધરી હતી. જો કે અંકલેશ્વર તાલુકા તેમજ જીઆઈડીસી પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘવાયેલાઓને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી હતી. આ ઉપરાંત અકસ્માતના કારણે સર્જાયેલા ટ્રાફિક જામને પણ હળવો કરી રાબેતા મુજબ વાહનોની અવરજવર શરૂ કરાવી હતી. નોંધનીય છે કે અંકલેશ્વર નેશનલ હાઈવે પર અનેક ગંભીર અકસ્માતો વારંવાર સર્જાઈ રહ્યા છે. માર્ગ સુરક્ષાના છાસવારે વાતો થાય છે, પરંતુ અકસ્માતોની સંખ્યામાં ઘટાડો જોવા મળતો નથી. ખાસ કરીને લક્ઝરી બસ જેવા મોટા ઉતારુ વાહનો ડ્રાઈવર ક્લીનરના હાથમાં અનેક જિંદગીઓની સલામતી હોય છે અને તેમની જરા સરખી લાપરવાહી મોટી હોનારત સર્જી શકે છે. ત્યારે ખાનગી ટ્રાવેલ્સ કંપનીઓએ પણ દિશામાં અનેક ગણી એક સાઈડ રાખવાની તાતી જરૂર છે. લાંબી મુસાફરી વાહનોને બે ડ્રાઈવર ફરજિયાત હોવા જોઈએ, જેથી પૂરતો આરામ બંને મળી શકે અને અંકલેશ્વર હાઈવે પર સર્જાતી દુર્ઘટનાઓ બસ કંપનીએ પણ આ બધી જ બાબતોની તકેદારી લીધી હતી કે નહીં એની પણ તલસ્પર્શી તપાસ કરવી જરૂરી છે.
मेरा नाम रायका है। हमारी बस बॉम्बे से राजस्थान जा रही थी। सामने से दीप वाला लेन में आके ठोका हमारे सामने से रॉन्ग साइड से। हमारे 4-5 आदमी हमको लगी, हमारे आदमी को उसमें क्या कितना लगा हमको मालूम नहीं।
कितने लोगों को लगा हुआ?
हमारे तो 4-5 लोगों को थोड़ा लगा, थोड़ा ज़्यादा नहीं लगा, ज़्यादा सीरियस नहीं है। एक आदमी सीरियस बता रहे हैं हॉस्पिटल फोन है, बाकी तो ज़्यादा नहीं है।
હું બોમ્બેથી રાજસ્થાન જઈ રહ્યો હતો તો મારી બસને રોંગ સાઈડથી બસ આવતા એક્સિડન્ટ થયું છે.
કેટલા જણને ઈજા થઈ છે?
4-5 માણસોને ઈજા થઈ છે. મારી બસમાં કુલ 20 એક પેસેન્જર છે ટોટલ.